ગણેશજી લખે છે ને વ્યાસજી બોલે છે. ત્યાં ગણેશ ગુફા છે, વ્યાસ ગુફા છે, ત્યાં ગુપ્ત સરસ્વતી પણ છે. આવો એ બદ્રીનાથ, જ્યાં વ્યાસ ગુફા અને ગણેશ ગુફા છે, આ જેટલા પુરાણો છે એ બધા ત્યાં લખાયા છે અને આપણને એ બધા પ્રાપ્ત થયા છે. ત્યાં નર નારાયણનું સ્થાન છે. ત્યાં નર નારાયણ મહાદેવજીની ભક્તિ કરી, મહાદેવને પ્રાર્થના કરી કે હે નારાયણ, હે મહાદેવ, આપ મહાન છો, દેવોના પણ દેવ છો, આપ અમારા પર પ્રસન્ન થાઓ. નર નારાયણ પર બે પર્વત છે ત્યાં બદ્રીનાથ જાઓ ત્યારે. એને મહાદેવની ખૂબ ભક્તિ કરી છે. નર નારાયણની ભક્તિથી મહાદેવ પ્રસન્ન થયા. મહાદેવ ત્યાં પ્રગટ થયા છે અને એ સમયે કહ્યું કે હે નરનારાયણ, આપની સેવાથી, આપની તપશ્ચર્યાથી હું પ્રસન્ન થયો છું. માગો, જે માગો તે આપ. ત્યારે નરનારાયણ મહાદેવને પ્રાર્થના કરી કે આપ છેક ટોચ ઉપર, હિમાલયની ટોચ ઉપર, આપ બદ્રીથી થોડે દૂર કેદાર નામના શિખર ઉપર આપ સ્વયંભૂ લિંગ સ્વરૂપે પ્રગટ થાઓ. ત્યારે ભગવાન ત્યાં પ્રગટ થયા છે અને ત્યાં જે કેદાર શિખર ઉપર ભગવાન શિવજી બિરાજમાન થયા એટલે એનું નામ પડ્યું છે કેદારેશ્વર મહાદેવ. બોલીએ શ્રી કેદારેશ્વર મહાદેવ. ગૌરીકુંડથી ચાલતા કેદારનાથ જવું પડે. કેદારનાથ કોઈ બસ ન લઈ જાય, ગૌરીકુંડ સુધી બસ જાય, પછી ત્યાંથી ચાલતા ઉપર ચડવાનું અને ઉપર બાવીસ કિલોમીટર છે.
જય હો.
કેટલું?
બાવીસ કિલોમીટર.
તમે ન ગયા હોય તો કહી દઉં, કેમ કે હું તો દર વર્ષે જાઉં છું. લગભગ અમારું આ પાંચમું વર્ષ છે ચાર ધામની યાત્રાનું, અને ત્યાં એક એક કથાઓ દર વર્ષે થાય છે. ત્યાં શિવ કથા પણ થઈ, ત્યાં રામ કથા પણ થઈ અને ત્યાં ભાગવત કથા પણ થઈ છે. એવા ચારે ચાર ધામોમાં શિવ કથા અને રામ કથા અને ભાગવત કથા થઈ છે. તો આ વર્ષે પણ બદ્રીનાથમાં શ્રીમદ ભાગવત કથા છે. તે બદ્રીનાથમાં ત્યાંથી આગળ જાઓ એટલે શિખર આવે અને ટોચ ઉપર કેદારેશ્વર મહાદેવ બિરાજમાન છે. ગૌરીકુંડથી બાવીસ કિલોમીટર સુધી ચાલતા જવું પડે કેદારનાથના દર્શન કરવા માટે. કેદારનાથ જવું પડે. પંદર કિલોમીટર દૂર ત્યાં ત્રિયુગી નારાયણ ભગવાન બિરાજમાન છે.
ભગવાન શંકર અને પાર્વતીના લગ્ન ત્યાં થયા, જ્યાં ત્રિયુગી નારાયણનું મંદિર છે. અને કીધું છે કે જ્યાં શિવ પાર્વતીના લગ્ન થયા ત્યાં પતિ પત્ની બંને સાથે દર્શન કરે તો ફરી બીજા જન્મે એ જ પતિ પત્ની થઈને આવે છે. એટલે ત્યાં દર્શન કરવા, પણ જેને સારું મળ્યું હોય એને જ દર્શન કરવા.